O Almighty, O Omnipotent, O Omniscient God, please care me, please love me, please guide me, oh my God. My heart is you, my soul is you, my life is for you. Please care me, please love me, please guide me, oh my God. આજે તો મારે નાસ્તો કરવો પડશે. કેવો મસ્ત મસ્ત હે, જો તો જાણે ફોટામાં જોયું હોય. હવે તો મોંમાં પાણી ખરી જાય હે, રોટાણે આવે બધા તો ખાવા તો બેહીએ. એ બાઈ, આજે કેમ આવા ચક્કર આવે હે રે? બાઈ ઉતરી જવા દે, નકર હમણાં ભફાકો થશે પાછો. તો મમ્મી એ બીમાર છે ને હું એ પડી જઈશ તો મમ્મીને ટેન્શન આવી જશે. લે જોતી આમ બધા પહરા થયા કે નહીં? તું હે તો મુઝે ફિર ઓર ક્યા ચાહીએ, તું હે તો મુઝે ફિર ઓર ક્યા ચાહીએ.
કેમ થઈ આ ભૂતળી? મમ્મી, ઊંઘી તો નહીં ગઈ ને? ના રે ના, ભૂતળી કઈ ઊંઘી જાય એવી છે? એનું કાંઈ ઠકાણું નથી. તારું જાણે બોરું ઠકાણું હોય, તારા કરતા સારું છે એનું ઠકાણું. મમ્મી, તમને કોઈ દી એમ થાય છે કે મારું ઉપરાણું લઉં? કોઈ દી મારું લ્યો જ નહીં. જ્યારે જોઈ ત્યારે ભૂતળીનું જ ઉપરાણું લ્યો, ત્યારે એનું જ લઉં ને. એ કોઈ દી તારા વિશે કંઈ ન બોલે અને તું વળી જ્યારે જોઈ ત્યારે આમ ને તેમ ને બચારી લે. એ તો મને ખબર જ હતી કે અત્યારે તમે એનું જ ઉપરાણું લેશો. ઈ બચારી કેવી થાકી રહી હશે ખબર હે? કાલ મારા ભેગે ધોળા ધોળ કરી અને આજ હવે બધું ઘરનું કામ કરે હે વહેલી ઉઠીને. તો એમાં શું નવાઈની વાત છે? હું એ કમે તો જાઉં. તારા પાસે તો હું એ કામવાળા છે, ભૂતળી પાસે બચારી પાસે નથી કોઈ કોઈ કામવાળી. હવે એમ ન કે તો મમ્મી કે તો કામવાળી રાખી દે. મારે એમ કેવું એ નથી ને કેતી એ નથી, પણ થોડી કદર કરાય ભૂતળીની બચારીની. ભૂતળી એ ઘરની દીકરી જ કહેવાય, ખબર પડે હે?
શું વાદ વિવાદ આલે હેરો બે વચ્ચે?
આ તું રહી તે તારા લીધે.
વાહ, હું તો હજી આવીએ હવે હું ને મારા લીધે કો.
તેરે મમ્મી જ્યારે જોઈ તે તારું જ ઉપરાણું લેતા હોય.
એટલે તને વહમું લાગ્યું લાગે નહીં ભૂતડા? આ જુઓ મમ્મી, મેં તમને કાલ ના પાડી હતી શાહ ખાવાની, તોય તમે શાહ ખાધા વગર હાલે જ નહીં. આ સાહે બી દીધા હે બધા, તમને કેવી ઉધર હાવ હરવી થઈ ગઈ તે હવે જુઓ તો.
ઈ તો મને ખબર હે ભૂતળી કે શાહને લીધે થાય હે, પણ બોલ શાહ વગર હાલતું જ નહીં.
મમ્મી, દવા પીઓ હો ને ત્યાં સુધી બસ શાહ ન ખાઓ એટલે હાવ મટી જાય.
ભૂતળીની વાત તો સાચી હે હો મમ્મી, વાહ એકનું બીજું થઈ જાય તો.
મમ્મી, મારું મન તો હવે શાહ ન ખાજો.
એ હા, હવે નહીં ખાઉં બસ. મને ખબર હે ભૂતળી કે તમને મારી ચિંતા થાય હે, પણ હું કરું કે શાહ ને ખીચડી વગર હાલે જ નહીં.
મને તાવ આવે ત્યારે તમે મને શાહ પીવા ના પાડો તો હું નહીં પીતી ને તો તમે કેમ પીઓ હો? શાહનું મન થાય દૂધ ખાઈ લેજો.
શાહ જેવું ન હોય ને દૂધ.
ઈ જ તો વાત છે, દૂધ તો કેવું સારું હોય.
તારે મારા ભેગે રોજ એક ગ્લાસ પીવાનો તો હું એ પીશ હાલ.
મને ક્યાં તાવ આવ્યો હે?
કા હમણાં તો હારું નતું? હારું જ છે, ક ભૂતળી પીસે તો તારે મારા ભેગે જ.
હા બસ, હું થોડુંક લઈશ મારા હાથે.
આ તો હાવ ચાપટલ છે. હાલો હાલો, હવારમાં વાતાના વડા નહીં કરવાના, કેટલોય કામ છે.
મમ્મી, તમે મને કઈ ન કરી દો, હું બધું કરી નાખીશ, તમે બસ એક મને દળણું કરી દો.
હા તો હું દુકાને જાઉં હવે, તમે બે જણો.
હું તને દળણું કરી દઈશ ને ઠામડાય કરી દઈશ.
ના હો મમ્મી, તમારે કોઈ ઠામડા નહીં કરવા, તમને ટાટ લાગી જાય છે. સવારમાં પાણી કેવું ટાટું આવે.
હવે તો ગીઝર નખાવવું પડશે.
ઈ જે હોય પણ તમારે ઠામડા નહીં કરવા, ટાટ ટાટું પાણી આવે બાઈ, ટાટ લાગી જાય.
હું દળણું તો કરી આવું.
લા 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 લા, પંછી બની ઉડી જાઉં, પંછી બની ઉડી જાઉં, હો હો હો, ચંદા મામાના દેશમાં. આ ભૂતળી હવાર હવારમાં ક્યાં જાય છે રે? એ ગોગળી, હવાર હવારમાં ક્યાં હાલી?
એ ભાઈ ભૂતળી, આજ તારો વારો આવ્યો કપડાં હુકવાનો.
તેરે મારી મમ્મી બીમાર હે, મેં કીધું લે કપડાં હુકવી આવું, ધોઈ નાખો ને, નકર ટાઢ લાગી જાય ને. તું ક્યાં જાય છે રે હવાર હવારમાં?
કઈ નહીં ભૂતળી, મને પાસ્તા ખાવાનું મન થતું હતું ને તો પાસ્તા લેવા ગઈ હતી.
હવાર હવારમાં હાટે કા?
ના રે ના ભૂતળી, એવું નતું, આ તો દૂધ એ લેવા જવાનું હતું ને મેં લે પાસ્તા લેતી આવું.
હવે બનો તો જો બનાવે જબરી. બજારિયાણો હોય તો દુકાનનો ભાવે, એમાં શું ખોટું હે? કહી દેવાય ને કે હું એવું બજારિયાણી છું.
અને તને હવાર હવારમાં પંચાયત કરવાનો બહુ શોખ લાગે, પંચાયતી અણી.
હવે કાંક તો કેવું ને કા મને બજારિયાણી કીધું હી.
હારે આવે સોની મણી કપડાં હુકવી લે, નકા કબૂતર જો અંગી જશે.
ઈ તો અમારે ઘરનો છે, અમારે કપડાં કે લુગડા ભરી ના મૂકે. ઈ તો જો આમથી આમ રહ્યું આટા મારશે. તારી વાર કઈ કામ તો હે નહીં.
હા વરી તું બહુ કમોઢી હો, કામ કર સની મની, મારે ઘરે જવું છે.
હા ભાઈ જાને, મેં કે તને ના પાડી?
તો હા એ ક્યાં કીધું તું વળી પોતાને કામ થઈ ગયું હે તો હવાર હવારમાં મને રોકી રાખી.
હા ભાઈ જાને તું. હે ભગવાન, આ નીચે નમી નમીને તો મારી ડોક દુખી આવી. આ ગોગડી રીતે વાતોળી. સડકો પે ચલે જબ લડકો કે દિલ में તો આગ લગા દે બેબી ફાયર. આ કમ્પ્યુટર તો મસ્ત હે, લે ચાલુ કરીને જોઉં. કોઈ દી ચાલુ તો કરવા દીધું નહીં, આજ કર લઉં. કમ્પ્યુટર ચાલુ કરવું તો હાવ હેલું હે ને કે ચાલુ એ નહીં થાય. ઓહો, કમ્પ્યુટરમાં તો ગેમ હોય હે લે. ઈ આ મારી ફેવરેટ ગેમ કેન્ડી ક્રશ. હવે તો ભૂતળો નહીં આવે ને ત્યારે અહીંયા જ રમવા આવીશ, કોઈને ખબર નહીં પડે. હવે તો ખબર પડવા દઈશ તો ના પાડશે ને. આમાં તો બધું હે, યુટ્યુબ ને ગૂગલ ને જે જોવું હોય એ બધું મળી જાય. એ આ પૈસા કોના આયા? જો શેમાંથી આયા? ચાર પાંચ zero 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 Bank of Baroda હે? ક્યાંથી આયા? મેં કીધું શોપિંગ કરવા જાઉં હે તો કે ના પૈસા નથી ને. હવે તો જો, હવે તો કાલ જ જાતી હું શોપિંગ કરવા. થોડોક નાસ્તો બાસ્તો લઈ આવું, કપડા બપડા લઈ આવું, મમ્મી હાટુ બે પાટલા ને ઘડિયાળ ને લેતી આવું અને મારા હાટુ એક કાર્ગો જીન્સ લેતી આવીશ. હવે બંધ કરી નાખું, નકર ભૂતળો આવશે ને તો ખબર પડી જશે. હાલો ભૂતળી બેન, આપણે સફાઈમાં લાગી જાવ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. એકવાર આવી પૂરો હૈયા કેરો હામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી, હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી, ये રામાયણ હે પુણ્ય કથા શ્રી રામ કી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.